રાજ્ય સરકાર દ્વારા સારી સુવિધા મળે તે માટે અલગ અલગ જગ્યાએ નિઃશુલ્ક દવાઓ આપવામાં આવે છે. આમ તો મોંઘી દાટ દવાઓ હોય છે અને તે દવાથી ઉપચાર થઈ શકે, પરંતુ કામચોરીના પગલે, એટલે કે અધિકારીઓ જે છે તેને કામ ન કરવું પડે તેના માટે દવાઓનો મોટાભાગે ક્યાંક ને ક્યાંક નાશ કરી દેતા હોય છે. અને આવું અગાઉ વેગડવાઉ અને આજુબાજુમાં પણ બન્યું હતું, જેના અહેવાલ બાદ ત્યાં અધિકારીઓ પણ પહોંચ્યા હતા જીપીસીબીના. હાલ આપણે છીએ માયાપુર ગામની નજીક. માયાપુર મારી પાછળ જે દેખાય છે તે નર્મદા કેનાલ છે, માળિયા બ્રાન્ચ, અને આગળ છે ઇંગોરાળા ગામ, અને આ બાજુની વાત કરીએ તો માયાપુર ગામ આવેલું છે. તો અહીંયા જે વાત કરવી છે તે આપણે અહીંયા દવાઓ જે ફેંકી દેવામાં આવી છે તે દવાઓને લઈને આપણે દવાઓ જ જોઈશું. પહેલાં કે જે આ મેડિકલ, આજ સવારની એક જ ચર્ચા જાગી છે કે રાજ્ય સરકાર દ્વારા જે લોકોને સારી સુવિધા મળે તેના માટે દવાઓ આપવામાં આવે છે અને તે દવાઓ અહીંયા ફેંકી દીધેલામાં આવી છે. અહીંયા લખેલું છે ગુજરાત સરકારના ઉપયોગ માટે. આ દવાઓ છે ને તે લોકોને સારી સુવિધા મળે સ્વાસ્થ્ય માટે, એના માટે આ દવાઓ વપરાતી હોય છે. એટલે આ દવાઓ છે ને આમાં મોટાભાગની દવાઓ પેકો પેક છે, કેમ કે આ બધી ફેંકી દેવામાં આવી છે. આ જે ટ્યુબ છે તે પણ પેક છે, આમાં પણ લખેલું છે ગુજરાત સરકારના ઉપયોગ માટે. આ પણ દવા તમે જોઈ લો, સીલ પેક છે, ગુજરાત સરકારના ઉપયોગ માટે. આ પણ દવામાં ત્યાં લખેલું છે ગુજરાત સરકારના ઉપયોગ માટે, બરાબર. અને આ દવાઓ ટ્યુબ રહી આ બધી કાપેલી છે. આ રીતે આ રીતે કાપવાનું કારણ શું હોઈ શકે તે તમે ચોક્કસથી કોમેન્ટમાં જણાવો. સાથે જ અલગ અલગ દવાઓની બોટલો પણ છે. જે પ્રકારે જોઈ તો આ બધી રાજ્ય સરકારે જે છે તે અલગ અલગ સરકારી દવાખાનાઓમાં આપતા હોય છે. આ બધી આ ભરેલી બોટલ છે, એક આ ભરેલી બોટલ છે, અમુક ખાલી પણ બોટલ છે, અમુક ટેબ્લેટો છે, અમુક ટ્યુબ પણ છે. એટલે અલગ અલગ ચીજ વસ્તુઓ છે. અને આ બધું અહીંયા આપણે જે જોઈ રહ્યા છો તે આ મયાપુર અને ઇંગોરાળા વચ્ચે કેનાલ કાંઠે જોવા મળે છે. આ દવાઓ છે, આમાં એક્સપાયરી ડેટ દેખાતી નથી, પણ અન્ય એક લેશું એમાં પણ જોઈશું. એટલે આ બધી જે દવાઓ છે આ મેડિકલ વેસ્ટ કયો તો અને એમાં ઉપયોગમાં લેવામાં બે હજાર છવ્વીસમાં એક્સપાયરી થાય, એટલે એ પ્રકારની આ દવાઓ છે. એટલે આ બધી દવાઓ છે અને અહીંયા ફેંકી દીધેલી હાલતમાં મળી છે. એટલે આ જે છે આ દવાઓનો જથ્થો ખૂબ મોટા પ્રમાણમાં હતો અને આ બાબતની રજૂઆત અહીંના જે છે તાલુકા ભાજપ પ્રમુખ ભરતભાઈ કણઝરિયા તેઓની નજરે ચડતા તેઓએ આ એક વિડીયો બનાવ્યો, સોશિયલ મીડિયા મૂક્યો હતો, સાથે તાલુકા હેલ્થ ઓફિસર સાથે વાત કરી અને અલગ અલગ જગ્યાએ રજૂઆત કરી હતી આ દવાઓનો જથ્થો અહીંયા ક્યાંથી છે. ભરતભાઈ, આ દવાઓ જે છે અહીંયા તમે કઈ રીતે જોઈ, ક્યારે જોઈ તમે?
હું આજે સવારે મયાપુરથી નીકળ્યો અને હળવદ જવા માટે, ત્યારે મને આ એક નજરે ચડ્યું. મેં કીધું અહીંયા દવાઈઓ કોને નાખી છે? એટલે કાલ હું સાંજે નીકળ્યો ત્યારે આ જગ્યા પર કાંઈ હતું જ નહીં. એટલે સવારથી હું મયાપુરથી મારે જવાનું હતું મારા કામે હળવદ માટે, ત્યારે આ દવાઈઓ મને નજરે પડી. એટલે મેં અમારા ટીએચઓને ને બધાને ફોન મેં કર્યા. મેં કીધું આ દવા હે ઉપયોગી હતી નાખી કે એક્સપાયર ડેટ થઈ ગયેલી નાખી હે? એટલે મને એને એવું કીધું મને કે આ દવા રહીને એ તો એક્સપાયર ડેટ થઈ ગયેલી છે. એટલે મેં પાછું પાછું મારું બાઇક વાર્યું અને પાછું મેં જોયું તો આની અંદર એક પણ ખોખાની અંદર એવું નથી કે આની અંદર એક્સપાયર ડેટ થઈ ગઈ. કોક કોક દવાની અંદર બે હજાર સત્યાવીસમાં દવા પૂરી થાય, કોક ત્રીજા મહિનાની પચીસમાં બે હજાર પચીસમાં પૂરી થાય, આવું બધું હતું. એટલે મેં પછી ફોન કર્યો. પછી મને આપણો તો આ વિષય નહોતો, એટલે મેં કીધું જવા દો, કીધું આપણે કાંઈ એમ હોય નહીં. પછી મેં સાહેબને કીધું, કેમ કે અગાઉ પણ આવી પારી રજૂઆત આવતી હતી કે મારે સુંદરગઢ ગામથી એક રજૂઆત આવી હતી કે ભાઈ મારે દવા લેવી છે, તો દવા તો તાલુકા પીએચ સેન્ટરમાં હોતી નથી, તો તાલુ દવા આપવા માટેનું કોઈને કોઈ તમે જવાબદાર વ્યક્તિ હોય ને તમે કહો. એટલે મેં એને વાત કરી હતી. તો પછી આજ તો મેં નજરે જ જોયું, તાલુકા પીએચસી સેન્ટરની અંદર દવા ન હોય તો આ દવા તો ફેંકી દીધેલી દવા છે, તો આ દવા આવી ક્યાંથી?
તમને ગામડાઓમાંથી રજા રજૂઆતો આવતી હોય, ડાયાબિટીસની હોય, બીપીની હોય કે ચામડીના રોગોની હોય, આવી બધી રજૂઆતો આવતી હોય તેને લઈને જ આ તમારું ધ્યાનમાં આવ્યું.
હા, કેમ કે દવાઈ તો વારંવાર આવતી હતી મારી પાસે, રજૂઆ રજૂઆતો તો આવેલી. આ બે મહિનાની અંદર તો ઘણી દવાખાનાની રજૂઆત આવતી અને હું હિંગોળાથી પણ દવા લેવા માટે જતો.
અત્યારે તમને જે રજૂઆતો આવી હતી અને પછી તમને આ જે જથ્થો જોયો, પછી તમે મેડિકલ ઓફિસરને સાથે વાત કરી, અહીંના તાલુકા હેલ્થ ઓફિસર, એમણે શું કીધું, આ કોનો જથ્થો છે એ બાબતે શું જાણવા મળ્યું તમને?
હા, એટલે એને એવું મને કીધું, મેં ફોન કર્યો તો સ્વીકારવા માટે તૈયાર નહોતા, પણ મેં એમ કીધું જે દવાખાનાનું હોય, ધારો કે પીએચસી સેન્ટર ટીકરની અંદર ઈંગોડા પણ આવતું હોય, કીડી પણ આવતું હોય, જે દવાખાનામાં આવતું હોય એની યોગ્ય તપાસ થવી જોઈએ. અને આ ટ્યુબ રહીને એ તો પેકો પેક ટ્યુબ છે. આ સરકારનું આમાં પણ વાંચી શકો, ગુજરાત સરકારના ઉપયોગ માટે વેચાણ માટે નથી, આવું ચોખ્ખું સ્પષ્ટ લખેલું હોય. મને આ ધ્યાને આવ્યું એટલે મેં સીધું હેલ્થ ઓફિસરને ફોન કર્યો હતો.
તમે હેલ્થ ઓફિસર સાથે વાત કરી, હેલ્થ ઓફિસરે શું કીધું અને આ જાણવા કે મળ્યું ક્યાં ક્યાંથી આ દવા નાખેલી, કોણે નાખેલી કાંઈ?
ના, એવું હજી સુધી મને જાણવા મળેલ નથી, પણ ટીએચઓ અમારા હે આપણા હળવદના, એને મને એવું કીધું કે આની ઉપરની યોગ્ય કાર્યવાહી કરીશ, એવું મને ખાલી કીધું.
પણ ઘણા બધા ગામડાઓમાં તો હેલ્થ ઓફિસરો જે હોય એ જતા પણ નથી, આપણે જોઈ જ છીએ. તો આ બધી રજૂઆતો તમે ધ્યાનમાં લઈ અને રજૂઆત કરજો તાલુકા હેલ્થ ઓફિસરની.
ના ના, મને જેટલા પ્રશ્નો સાંભળવા મળતા હોય ને એનો યોગ્ય ઉકેલ લાવવા માટે હું તત્પર જ હોય. હું બને ત્યાં સુધી ડાયરેક્ટ જ ફોન કરી.
ત્યારે હું ડાયરેક્ટ જ ફોન કરીને કહી દઉં કે ભાઈ તમારી પાસે આ દવા નથી તો હળવદથી મગાવી લ્યો કે કોઈ પીએચસી સેન્ટરમાંથી મગાવી લ્યો. હું પણ એક સરકારી દવા લેવાવાળો જ માણસ છું.
એ તો સરકાર જે યોજનાઓ લાવતી હોય વિવિધ દવાઓની તે લોક ઉપયોગી થતી હોય, પરંતુ આ કામ ચોરી કહેવાય. કામ ન કરવું પડે એટલે જ આવી રીતે નાખી દેતા હોય, નહીતર તો એમને આ નાખી દેવાનું કારણ શું હોઈ શકે બીજું?
એ તો પણ આપણે પણ ધ્યાનમાં યોગ્ય ખબર જ પડી જાય, આમાં જ ખબર પડી જાય કે ટ્યુબો જો પેક કેપ પેકો પેક હતી એને કાપી નાખી, આનો દુરુપયોગ કરવા માટે, કેમ કે એને વેચાણ ન કરવી પડે. જો આવી જ રીતે દર્દીને જો દવા આપતા હોય ને તો ઘણા દર્દીઓને ફાયદો થાય. કેમ કે આ દવા મેં મારો એક મિત્ર છે ડૉક્ટર, એને પણ મેં પૂછ્યું, આમાં છસો ને પચાસ રૂપિયાની એક દવા છે. જો સરકારી મેડિકલેથી લેવા થાય લેવા જાય ને પ્રાઇવેટ મેડિકલ તો છસો છસો પચાસની એક દવા, એવી દવા અહીંયા વેસ્ટેજ કરી નાખી દીધેલી. જે પણ કર્મચારી આની અંદર હોય એના ઉપર કડક ને કડક કાર્યવાહી થવી જોઈએ અને યોગ્ય પગલાં લઈ અને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ.
એને તાલુકા હેલ્થ ઓફિસર હારે આપણે તમે કીધું કે વાત થઈ, તો તાલુકા હેલ્થ ઓફિસર પાસે જ કંઈ જાણવા મળ્યું કે આ કોણ નાખી ગયું?
એટલે એને મને એવું કીધું મને કે હું તપાસ કરી અને હું તમને ફોન કરું છું, પણ હજી અત્યાર સુધીમાં મારી પાસે એક પણ ફોન આવેલો નથી. આ તાલુકા હેલ્થ ઓફિસરનો
તાલુકા હેલ્થ ઓફિસરને કે ફિમેલ હેલ્થ વર્કર કે મલ્ટીપર્પઝ હેલ્થ જે કહેવાય,
ના, કોઈનો મારી પાસે ફોન આવ્યો નથી. માત્ર ને માત્ર મારી પાસે જે એક નંબર હતો, બે નંબર અમારા ઇંગોડા પી એફએડબલ્યુનો, એમને પણ મેં ફોન કર્યો હતો. એ કીધું કે અમારી દવા ન હોઈ શકે. મેં કીધું તો કાંઈ વાંધો નહીં, ન હોય તો.
તો આમાં ગુજરાત સરકારના ઉપયોગ માટે લખેલું, તો આ સરકારી દવા છે એ તો અહીંથી પ્રમાણિત થાય તો
સ્પષ્ટ દેખાય, આમાં ચોખ્ખું જ દેખાય, ગુજરાત સરકારના ઉપયોગ માટે, વેચાણ માટે નથી. તો તમામ દવા રહી ને આ એ જ દવા છે, બીજી બિલકુલ બીજી કઈ દવા જ નથી.
હા, એટલે એમ કે અમારી દવા નથી, આ ગુજરાત સરકારના ઉપયોગ માટે જ લખ્યું એટલે સરકારી દવા જ છે.
હા, સરકારી
તો સરકારી દવાનો જથ્થો અહીંયા કોઈક નાખી ગયો હોય તો સરકારી દવા અહીંયા નાખવાનું કારણ શું હોઈ શકે? મૂળ તો કામ ચોરી હોય કે બીજું.
આ કામ કામ આ તો ચોખ્ખું જ દેખાય, નથી કામ કરવું એના માટે તો આ દવા પેકો પેક દવા એમ પાછા ખુલેલી હોય, ખરાબ થઈ ગયેલી, એક્સપાયર ડેટ થઈ ગયેલી નાખી દે તો યોગ્ય છે. પણ આવી રીતે નો, કેમ કે ઇંગોરાળથી મયાપુરથી ઇંગોરાળ રોડ ઉપર લગભગ ત્રીસથી પાંત્રીસ વિદ્યાર્થીઓ અહીંથી પસાર થાય છે દરરોજના. જો બાળકો આ વિદ્યાર્થીઓ નાના ભૂલકાઓને આ દવા જો ગળી જશે ને તો એના મા બાપને આ પરિણામ ભોગવવું પડશે. આપણા ભોગે એમને દીકરાઓ અને શું થશે એ કોઈને જોતો નથી, કેમ કે આવી દવા ન નાખી દેવી જોઈએ, મને એટલી ખબર પડે.
પણ આ મેડિકલ જે હોય છે ને, મેડિકલ વેસ્ટ હોય કે મેડિકલ હોય, એના માટે સરકાર દ્વારા વિવિધ એજન્સીઓ આવતી હોય દવાખાને. અહીંયા નાખવાનું કારણ તો એક જ હોઈ શકે, કામ નથી કરવું ને કામ ચોરી. કામ ચોરી કરવી છે, કામ જ્યાં ત્યાં એમને જે અલગ અલગ જગ્યાએ સર્વે કરી અને જે જરૂરિયાત હોય તેવી દવાઓ આપવાની હોય ને એ કામ ન કરવું પડે એટલે આવી રીતે દવાઓનો નાશ કરી દેતા હોય. એટલે તમે શું તમને શું લાગે કે આમાં કાર્યવાહી કેવા પ્રકારની થવી જોઈએ?
આના માટેની આ જેને જેને કર્યું હોય ને આ દવા સરકારી જ છે, કોઈ પણ પીએચસી વાળા અહીંયા નાખી ગયા હોય કે ન નાખી ગયા હોય, આનો સ્ટોક જોઈને હળવદ ટીઓ તાલુકા વિકાસ ટીઓચોએ અને જોઈને આ તાલુકા હેલ્થ ઓફિસરને કાયદેસરના બંને પીએચસી ટીકર હોય, માલણિયાદ હોય કે રણમલપુર હોય કે માથક હોય કે ચરાડવા હોય કે જે હેલ્થ ઓફિસર હોય એને તપાસ કરી આનો સ્ટોક જોઈને ને આની યોગ્ય તપાસ કરી અને આના ઉપરના કાયદેસરના પગલાં લેવા જોઈએ.
તાલુકા હેલ્થ ઓફિસરે તમે ફોન કર્યો, તમારો ફોન ઉપાડ્યો હતો?
ના, મેં ચાર ફોન કર્યા હતા, ઉપાડ્યો નહીં, પણ જે તે વખતે એમને પછી મને ફોન કર્યો કલાક દોઢ કલાક પછી, એટલે આશરે અત્યારથી પંદર વીસ મિનિટ પહેલાં, કે હું તપાસ કરીને હું તમને ફોન કરું છું, પણ હજી સુધી મારા પાસે ફોન આવ્યો નથી ક્યારેય.
એટલે ચાર ફોને તમારો ફોન.
હા, ચાર ફોન કર્યા બાદ જ એમને ફોન ઉપાડ્યો હતો, પણ હજી મારામાં ફોન આવ્યો નથી એમનો, કે મને એવું ખાલી કે માત્ર કીધું હતું કે અમને હું તમને ફોન કરું છું.
તાલુકા હેલ્થ હેલ્થ ઓફિસર છે ને મિત્રો, એ ફોન નહીં ઉપાડવાની એને બીમારી છે. શું લેવા કે અમે આવા પ્રશ્નો ઉઠાવીએ? અગાઉ પણ જે તે આપણે હળવદ તાલુકાના કે મોરબી જિલ્લાના જે પણ બોગસ ડૉક્ટરો હોય ને, એ બોગસ ડૉક્ટરની જાણકારી આપવા માટે તાલુકા હેલ્થ ઓફિસરને સૂચના હતી. તાલુકા હેલ્થ ઓફિસર હે ને એમપીએચડબલ્યુ અને એફએચડબલ્યુને સૂચના આપી હતી કે તમારા વિસ્તારમાં ક્યાંય પણ બોગસ ડૉક્ટર તમને જોવા મળે તો અમને જાણ કરવી. હળવદ તાલુકાના એક પણ ફિમેલ હેલ્થ વર્કરે કે એમપીએચડબલ્યુએ જિલ્લા સોરી જિલ્લા આરોગ્ય અધિકારીને જણાવ્યું હોય તો કહેજો કે તમે તમારા વિસ્તારમાં કે બોગસ ડૉક્ટર છે. બોગસ ડૉક્ટર તમે જે પકડાયા હતા અગાઉ જે પોલીસે કાર્યવાહી કરી હતી એ દવાખાના બંધ થઈ ગયા છે, તમે તપાસ કરી છે? અમે તમને બતાવી કે દવાખાના ચાલુ છે. અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં મેડિકલ સ્ટોર પણ છે. તમને જો જોર આવતું હોય ને તો અમે તમને દેખાડી ક્યાં મેડિકલ સ્ટોર ખુલ્લું છે. તમે આ કાર્યવાહીથી બચવા બચવાનો પ્રયત્ન કરો હો ને તમે કાર્યવાહી નથી કરતા. તમે જે ચા પાણી ડાયરા કરો ને એ બધું અમારા ધ્યાનમાં જ છે, પરંતુ સમયે અમે એ બધું બતાવશું. પણ તમે જે કામગીરી કરવાની છે ને એ કરતા નથી ને તેને લઈને આ બતાવ્યું અમે કે આ ભાઈ મેડિકલ વેસ્ટ નથી, આ દવાઓ છે. અને દવાઓ તમે જાહેર રસ્તામાં ફેંકો અને આરોગ્ય સાથે ચેડા કરો છો. અહીંથી ચાલીસથી વધુ બાળકો પસાર થાય છે શિક્ષણ લેવા માટે. જે પ્રમાણે તાલુકા ભાજપ પ્રમુખ ભરતભાઈ કણઝરિયાએ કીધું કે અહીંથી ચાલીસથી વધુ બાળકો શિક્ષણ માટે જાય છે અને કોઈનું બાળક અહીંથી દવા પીવે અથવા કોઈક આંગળીમાં લાગી જાય, ક્યાંક શરીરમાં જાય અને બીમાર પડે તેના માટે જવાબદાર કોણ છે? તમે એ ઓફિસમાં બેસી રહ્યો અને ડાયરા કરો એના કરતાં ફિલ્ડમાં જાઓ, સર્વે કરો, જરૂરિયાત છે લોકોને. અગાઉ જે પ્રમાણે તાલુકા ભાજપ પ્રમુખે કહ્યું કે સુંદરગઢમાંથી તેમને રજૂઆત આવી કે ડાયાબિટીસ, બીપી હોય કે ચામડીના રોગોની જે દવાઓ છે તે મળતી નથી, તો તમે શા માટે નથી જતા? લોકોને આરોગ્ય માટે જે દવાઓ છે તે પહોંચાડો. ખાલી ડાયરા કરવામાં કે ચા પાણીના નાસ્તા કરવામાં કાંઈ નહીં વળે, લોકો પીડાય છે. સાથે જ અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં બોગસ ડૉક્ટરો છે. હજી હું કહું છું ડૉક્ટરો છે, તમારે કાર્યવાહી કરવી હોય તો અમે તમને બતાવી તમારા મોટરસાઇકલમાં બેહીને કે આ રહ્યું દવાખાનું, આ બોગસ ડૉક્ટર છે. બોગસ ડૉક્ટર હોય, ડિગ્રી બીજા ભાઈની હોય, એ ભાઈ ઠેઠ અમદાવાદ નોકરી કરતા હોય, તમે એમ કહો કે આ ભાઈ અહીંયા છે અને આ ઇન્જેક્શન મારે, એવી રીતે ધતિંગ ન હાલે પૈસા. અમને બધી ખબર પડે છે. તમે લોકોને એટલા બધા ઉલ્લુ પણ ન સમજો કે અમદાવાદના ડૉક્ટરની અહીંયા ડિગ્રી મારી હોય, નર્સ અહીંયા ઇન્જેક્શન દેતા હોય, એ રીતે ન હાલે. તમે વાસ્તવિક સ્થિતિ જાણો, લોકો મરી રહ્યા છે અને તમે ડાયરા કરો, નકરા ડાયરા કરવામાં કંઈ ન વરે. એટલે અમે કહીએ છીએ કે તાલુકા હેલ્થ ઓફિસર જાગો. મેં પણ ફોન કર્યો, મારો ફોન પણ રિસીવ નથી થયો. તાલુકા ભાજપ પ્રમુખે જે પ્રમાણે કહ્યું ને કે મેં ચાર ફોન કર્યા ત્યારે એક ફોન ઉપાડ્યો, મેં પણ એક ફોન કર્યો, નથી ઉપાડ્યો. એટલે ક્યાંક ને ક્યાંક તાલુકા ભાજપ પ્રમુખનો તમે ન ઉપાડો, અમારો મીડિયાનો ન ઉપાડો, તો આમ જનતાનો તમે શું ઉપાડો અને શું તમે રજૂઆત પહોંચાડો ઉપર ઉચ્ચ કક્ષા સુધી? સાથે જ જે પ્રમાણે સીડીએચઓએ કહ્યું હતું કે તમારા વિસ્તારમાં જે પણ મેડિકલ વેસ્ટ હોય, આમ સોરી, જે પણ બોગસ ડૉક્ટર હોય તો અમને જાણકારી આપો. તમે કેટલા ડૉક્ટરની જાણકારી આપી? તમે કેટલા મેડિકલ સ્ટોરની જાણકારી આપી કે ફલાણા ગામમાં મેડિકલ સ્ટોર છે? એટલે કંઈ કરતા નથી, તમે ખાલી ડાયરા કરો. આ બધું ભેરાઈ ગયું અને અત્યારે આ તમે જોઈ લ્યો, આ રીતે મેડિકલ વેસ્ટ જાહેર ઉપર દવાઓ છે, મેડિકલ વેસ્ટ નથી સોરી, દવાઓ છે ભરેલી છે અને આવી રીતે ફેંકી દીધી. એટલે આ ફેંકેલી દવાઓ છે ને એ અહીંથી જે પ્રમાણે તાલુકા ભાજપ ભરતભાઈ કણઝરીએ કીધું કે અહીંથી નીકળે છોકરો એકાદો ગરકી જાય તો તમારું શું જાય? માવતરને ખબર હોય કે છોકરા માવજત કેવી રીતે થાય. તમારે તો ડાયરા કરવા, ચા પાણી નાસ્તા કરવા છે. આ તમે નીકળો ફિલ્ડમાં, ખબર પડે કે આ મેડિકલ વેસ્ટ નથી, દવાઓ છે. એટલે ક્યાંક ને ક્યાંક આવી રજૂઆતો સાંભળે અને તાલુકા હેલ્થ ઓફિસરને અમે કહીએ કે અહીંયા દુકાન સોરી ઓફિસ જે છે ને, ઓફિસમાંથી બહાર નીકળો, ફિલ્ડમાં જાઓ, ખબર પડે તમારા એમપીએચડબલ્યુ ને ફિમેલ હેલ્થ વર્કર શું કરે છે, એ ફિલ્ડમાં જાય છે કે શું? કાગળ ઉપર ખાલી કામ થઈ એટલે થઈ નથી જતું. વાસ્તવિકતા સ્થિતિ આ છે કે મેડિકલ જે છે, દવાઓ છે, ટેબ્લેટ છે, ટ્યુબ છે, દવાઓ છે, તે ભરેલી અહીંયા નાખી ગયા છે. એક્સપાયરી ડેટવાળી નથી. એક્સપાયરી ડેટવાળી હોય તો આપણે માનીએ કે નાખી દીધી, પણ એ પણ જાહેર રસ્તામાં નથી નખાતું, કારણ કે મેડિકલ વેસ્ટ હોય છે ને એ પણ યોગ્ય જગ્યાએ એનો નિકાલ કરવામાં આવે છે. એટલે એટલે ખાસ તો આપણે તેના માટે લાઈવ થયા હતા. અત્યારે જે પ્રકારે આપણે જોયું છે કે અલગ અલગ ટેબ્લેટો, ટ્યુબો છે અને બોટલો છે, આ બધું અત્યારે જોવા મળી રહ્યું છે. આ જે દવાઓ છે, શેની દવાઓ છે?
આ રહી આ ક્લોરોથોમાઝોલ એવું કંઈક છે.
હમ
પછી આ ટ્યુબ તો દાદર માટેની છે, હજી એક્સપાયર ડેટ નથી થઈ.
હમ હમ
છ બે હજાર પચીસની તો હજી આની તારીખ છે એક્સપાયર ડેટની,
હમ
બધાયમાં એવું છે.
હમ
અને આની તારીખ શું છે? જેનિથ નામની કંપની છે. આવું ન નખાય અહીંયા, આનો યોગ્ય નિકાલ કરવો જોઈએ. આ છોકરા બોકરા ખાઈ જાય ને તો, કેમ કે ઓવર ડોઝ વગરની. હજી તો આ બધાય તો કંઈ વાપરેલી જ નહીં, પેકો પેક જ છે માનો ને. આ ફ્લુકોનાઝોલ હે, દોઢસો એમજીની છે.
હા
આ રહ્યા દાદર માટે જ લગભગ દે છે બધા.
હમ હમ ચામડીના રોગ માટે.
હજી આની આ ચામડીના રોગ માટે આ એ હજી એક્સપાયર ડેટ નથી થઈ.
હમ હમ તમારો પરિચય?
હું આમ રહું હળવદ, જૂનું ગામ મારું મયાપુર.
હમ તમે મેડિકલમાં કાંઈ જ
ના ના કઈ નહીં, આ તો અંદાજે આ બધા ઓલામાં આવતા હોય ને એના ઉપરથી.
બરાબર એ આપતા હોય એના ઉપરથી આપણે અંદાજ કાઢીએ, બરાબર.
હા, આપણે કંઈ મેડિકલની કંઈ માહિતી નહીં, માહિતી નથી, પણ આ તો ડૉક્ટર આપતા હોય ને એ પ્રમાણે આપણે આ જોઈ કે ભાઈ
મેડિકલ વિશેની માહિતી માહિતી નથી પરંતુ હમ હમ આ મોટા ભાગની દવાઓ પણ એક્સપાયરી નથી એ તો.
આમાં એકો એક ટ્યુબ એક્સપાયરી નથી, બે હજાર પચીસની ડેટ મારેલી છે,
હમ
છવ્વીસની છે ને એવી રીતનું છે આ બધું. આવી રીતે અહીંયા ન નાખવું જોઈએ. આમાં છોકરા બોકરા ખાઈ જાય તો ઓલા મજૂરના છોકરા હોય તો અમે જ ધંધે લાગીને,
હમ હમ હા, અહીંયા બધા જતા હોય હિંગોરાણા
નાના નાના છોકરા હોય રમતમાં ખાઈ જાય તો અમે જ ધંધે લાગી જઈએ ને, અમારે દવાખાને લઈ જવાના ને એ બધી કેસ કબાડા કરે તો અમારે લોચા હેરાન થઈ જાય.
હેરાન થવાનું. આ ખેડૂત ખેતી કરે કે કોર્ટના ધક્કા ખાય
હા, આવું ન કરાય, આને યોગ્ય જગ્યાએ નિકાલ કરવો જોઈએ. પણ એક્સપાયરી ડેટની નથી તો દેવી જોઈએ ને. આ બધી કાયદેસર કાપેલી છે દવાઈઓ, ભરેલી ટ્યુબો આ કાપેલી છે.
અને એને કાપવાનું કારણ શું હોઈ શકે?
હવે કાપવાનું કારણ તો હવે
ના નાશ કરવાનું હોઈ શકે કદાચ કોઈ ટ્યુબ,
પણ નાશ, આ એક્સપાયરી ડેટ નથી, નાશ શું કરવા કરવો જોઈએ? અત્યારે ચામડીના સો એ એસી જણા પીલાતા હોય ચામડીના રોગ માટે, બરોબર?
એટલે કાં હમ
તો એમને યોગ્ય દેવાય ને, આને નાશ ન કરાય.
હમ આમાં એવું હોઈ શકે કે
ગુજરાત સરકારનું છે એટલે તો ગમે એમ નાખ દેવાનું.
આમાં એવું હોઈ શકે કે જે હેલ્થ ઓફિસર હોય આપણા અહીંના ગ્રામ્ય વિસ્તારના, એમપીએચડબલ્યુ કે ફિમેલ હેલ્થ વર્કર જે કહેવાય, એ લોકોને સર્વે કરવાનું હોય ને સર્વે કર્યું હોય ને પછી કદાચ એમને કામગીરી ન કરવી પડે ને આવો નાશ કર્યો હોય એવું હોઈ શકે.
હમ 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 હમ
કામ ચોરી આપણે એને કહીએ, કામ ચોરી.
હા, એવું બને. હવે આ ટેબ્લેટ જો, એક પણ ગોળી આમાં નથી. આ કઈ છે? સિપિક્ઝાઇમ છે, આ એન્ટીબાયોટિક ગોળી છે બસો એમજીની. આ ગામમાં લેવા જઈને એટલે લગભગ એકસો ને કંઈક, એકસો નહીં પણ એકસો વીસ રૂપિયા કે એવું કંઈક લાવે છે.
હમ
અમે શરદી માટે આ લાવતા હોય.
હમ હમ
સિપિક્ઝાઇમ છે બસો એમજી, આની ડેટ કઈ છે? ને હું તો લઈ જવાનું હું. આ બે હજાર પચીસની છે,
ત્રેવીસથી પચીસ એક્સપાયરી ડેટ બે હજાર પચીસ હે ને પહેલા મહિનાની.
પચીસની છે, હા, પહેલા મહિનાની.
એટલે આ બધી દવાઈઓ છે એટલે ક્યાંક ને ક્યાંક સરકારી દવાઈઓ છે મોટા ભાગની એવું.
આ સિપિક્ઝાઇમ છે, બધી ગુજરાત સરકારની જ છે આ બધી. જુઓ ને, આ સિમ્બોલ બધે માર્યા ગુજરાત સરકારના જ મારેલા છે આમાં.
હમ હમ
હા, મારેલા રહ્યા જો, ગુજરાત સરકારના ઉપયોગ માટે, વેચાણ માટે નથી, આવી રીતે આ બો લખેલું છે આમાં, જોવું જ જોઈ લો,
હા એ હમ હમ
બરોબર.
એટલે ખાસ તો જે આપણે અહીંયા છે કે આ જે ક્યાંક ને ક્યાંક આ મેડિકલ વેસ્ટ નથી, દવાઓ છે, ઉપયોગ કોકનો આવી શકે છે ને કોકનું શરીર પણ સારું થઈ શકે, તંદુરસ્ત પણ થઈ શકે, પરંતુ કામચોરીના પગલે ક્યાંક ને ક્યાંક આવી રીતે દવા નાખવામાં આવી છે. અને જે આ ફરી એક વખત હું લોકેશન આપું તો ઇંગોરાળાથી તમે આવો એટલે કેનાલના કાંઠે જ અહીંયા પડી. કેનાલથી લગભગ તમે સો એક ફૂટ આવો ને એટલે અહીંયા માયાપુર બાજુ જાઓ તો જમણી બાજુ અને મિયાણી બાજુથી ઇંગોરાળા બાજુ આવો ને તો ડાબી સાઈડ પડી. એટલે ક્યાંક ને ક્યાંક આ દવાઓ અહીંયા ફેંકવામાં આવી છે અને અહીંથી જે ત્રીસ ચાલીસ વિદ્યાર્થીઓ પસાર થાય છે ને એકાદું ખાઈ લે છે ને તો તમે જવાબ નહીં દઈ શકો. એટલે તંત્ર જાગે અને આવા જે પણ અધિકારી હોય અને જેણે પણ કામ કર્યું હોય એને નોટિસ આપો, ખુલાસો માગો કે શા માટે એ ફેંક્યું. મેડિકલ વેસ્ટ તો નથી જ, દવા ઉપયોગમાં લઈ શકાય એવું હોય, કોકને ઉપયોગી થઈ શકે એવું, પરંતુ ક્યાંક ને ક્યાંક હેલ્થ વિભાગની, આરોગ્ય વિભાગની બેદરકારીના પગલે આ પરિણામ છે. અને અત્યારે જે પ્રમાણે આપણે જોઈએ છીએ કે ભરતભાઈ કણજરિયા તાલુકા ભાજપ પ્રમુખ અહીંયા સમગ્ર નિરીક્ષણ કરી રહ્યા છે અને એ બાબતે તેઓ પણ રજૂઆત કરવાના છે કે આની યોગ્ય કાર્યવાહી થાય. સાથે તેમને અલગ અલગ જગ્યાએ ટેલિફોનિક ચર્ચા પણ કરી છે, પરંતુ જે પ્રમાણે અમને માહિતી આપી કે તેઓ રજૂઆત કરવાના છે અને આવા જે પણ તત્વો હોય, આપણે તત્વો કહીશું કારણ કે આ બીજાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરે, એટલે આ જે પણ તત્વો હોય ને એની સામે યોગ્ય પગલાં લેવા માટે તેઓ રજૂઆત કરશે. આભાર મિત્રો.